નમસ્કાર મિત્રો, આજે અમારા બીએડના તાલીમાર્થીઓની વીરેશ્વર, સારણેશ્વર અને પોળોના જંગલોની એક્સપોઝર વિઝિટ હતી અને પોળોના જંગલોમાં જતાં પહેલાં જ આપણી અભાપુર પ્રાથમિક શાળા આવે છે. તો એ અભાપુર પ્રાથમિક શાળામાં એમ થયું કે આજે બાળકોને મળી અને એમની વિઝિટ કરીને જાઉં. તો આ બાળકો સુંદર મજાના અભિનય ગીત પણ કરે છે. એમની સાથે વાત કરી તો એમણે કહ્યું કે અમને આવડે છે. તો આ બધા જ તૈયાર થયા છે. હવે આપણે એમનું ગીત નિહાળીએ. તો રજૂ થાય છે અભાપુર પ્રાથમિક શાળાના બાળકોનું આ ગીત, સાંભળીએ.
વરિયાળી વરિયાળી શેનો શેનો શોખ છે? બુટ્ટીનો શોખ છે. બુટ્ટી તારી મસ્કી નાખું મસ્કી નાખું, ઢોલ વાગે રે ઢમ. વરિયાળી વરિયાળી શેનો શેનો શોખ છે? ટીકડીનો શોખ છે. ટીકડી તારી મસ્કી નાખું મસ્કી નાખું, ઢોલ વાગે રે ઢમ. વરિયાળી વરિયાળી શેનો શેનો શોખ છે? બુટ્ટીનો શોખ છે. બુટ્ટી તારી મસ્કી નાખું મસ્કી નાખું, ઢોલ વાગે ઢમ ઢમ. વરિયાળી વરિયાળી શેનો શેનો શોખ છે? બંગડીનો શોખ છે. બંગડી તારી મસ્કી નાખું મસ્કી નાખું, ઢોલ વાગે ઢમ ઢમ. વરિયાળી વરિયાળી શેનો શેનો શોખ છે? પાયલનો શોખ છે. પાયલ તારી મસ્કી નાખું મસ્કી નાખું, ઢોલ વાગે ઢમ ઢમ. વરિયાળી વરિયાળી શેનો શેનો શોખ છે? ઝાંઝરનો શોખ છે. ઝાંઝર તારી મસ્કી નાખું મસ્કી નાખું, ઢોલ વાગે ઢમ ઢમ.
ખૂબ સરસ, બધા આપણે તાળીઓથી વધાવીએ, જોરથી તાળી પાડવા બધા માટે. તો તમે જોયું મિત્રો, સાવ અંતરિયાળ વિસ્તારમાં રહેલી પ્રાથમિક શાળાઓ પણ બાળકો કેટલા સુંદર મજાના અભિનય ગીત તૈયાર કરે છે. એટલે આપણે ત્યાંના શિક્ષકોને પણ અભિનંદન આપીએ. અને આમાં જે શોખ છે એ બોલે છે ને, શેનો શેનો શોખ છે એવું કહે છે. અહીંયા જે આપણી બોલી છે એ બોલીમાં આ બાળકોએ રજૂઆત કરી. આશા છે કે તમને આ અભિનય ગીત ગમ્યું હશે. સૌ બાળકોને અભિનંદન. ફરીથી બધા મિત્રોને વિનંતી કે આપણે જોરદાર તાળીઓ પાડીને આ બાળકોને વધાવીએ. વાહ, વેરી ગુડ. આવજો.